અને ભાઈ આજે જો તમારા માટે ખૂબ એટલે ખૂબ સરસ સારા સમાચાર આજે લાવ્યા છે જે ભાઈ તમારા સારા સમાચાર સાંભળવા હોય ને તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. શું હા સારા સમાચાર લાવ્યા કા
હા, હારા સમાચાર લાયા કે સારું કહેવાય, તમે હારા સમાચાર લાયા એમ હો.
ભાઈ આના માટે ખૂબ સારા સમાચાર છે કા.
હા, હારા જ કહેવાય. તો હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ તો મસ્ત મજાના જો તૈયાર થઈ ગયા છે અને ક્યાં જવાનું છે તો વ્લોગમાં બના રહીજો, એટલે તમને ખબર પડી જશે કે તમે ક્યાં જવાના છે એમ. આમ તો ગામ જવાનું છે એટલે તૈયાર તો થઈ ગયા છે, પણ હવે નીકળવાની તૈયારીઓ છે. બધા તૈયાર થાય છે ને, મેં કીધું હું વ્લોગ શૂટ કરી આવું અને પછી બધા નીકળવી, એટલે વ્લોગમાં બના રહીજો અમે ક્યાં જવાના છીએ. હાલો, જો અમારે જેન્સી બેન ને એ બધા તૈયાર થઈ ગયા છે અને આપણે બધાને નીકળવાનું છે. જોઈએ અહીં બે બેન ઊભી રહી ગયું છે. જો આ જેન્સી અને આ રેન્સી, ક્યાં જવાનું છે આપણે?
અમે આગળ કીધું ક્યાં જવાનું છે ની.
ઠીક, આગળ કહીશો તમે ક્યાં જવાના છો એમ.
હા
વ્લોગમાં બના રહીજો કે એટલે તમને ખબર પડી જશે કે અમે ક્યાં જવાના છીએ એમ ને.
હા,
જો અહીં ગાડીને એવું તૈયાર કરી વાળ્યું છે. અમારે નયનભાઈ કે છે ચશ્મા હાટું બાજે છે જો બધા.
મારા હે તારણથી પેલા એને ચશ્મા પહેરાઈને પછી કે મારા હે લે.
હે કેમ કે
હા,
બધા તૈયાર થઈ ગયા છો તો હાલો હવે હાલતા થઈ જાઓ.
હાલો હવે યુટ્યુબ ફેમિલી, અમે જાશું તો તમને કોમેન્ટ કરી દેશો અને આવું એમ તો કોમેન્ટ કરી દેશો.
હાલો, જો આપણે ઘરેથી અને નીકળી ગયા હતા અને પૂગી ગયા સીવી, એટલે કે મારા મામાજીના ઓલે આવી ગયા સીવી આપણે. અને ત્યાં સઠી હતી ને એટલે આવ્યા સીવી, અને મોટી સઠી રાખી હતી દિવસની, એટલે કે જમણવાર ને એવું બધું હતું ને તો આવી ગયા સીવી. અને આપણે જમી પણ લીધું છે. અને એમાં જેન્સી બેન ને રેન્સી બેન ને બધા એમ આવી ગયા છે એના ધાબા માથે, એટલે કે જો આવ્યા છે કે લોકેશન ને એવું બધું કેવું બધું છે, એના સીણા ને ઘઉં ને એવું બધું જોવાનું છે. એમાં જેન્સી બેન કહેશે કે અમે ક્યાં આવ્યા છીએ હતા નહીં જેન્સી, ક્યાં આવ્યા છો?
હા, અમે હે ને મારા પપ્પા ને મામાજીના મારા પપ્પા ને મામાના ઘરે આવી ગયા હેવી અને આપણે જમી લીધું હે.
હા, શું જમવાનું શું હતું?
જો પેંડા હતા, સવાણું હતું, લાડવા હતા, સેવ હતી, શાક હતું, આ ભજીયા અને ચટણી, બે ભાતની ચટણી હતી, રોટલી હતી, છાશ હતી.
હા, અને ભજીયા હોતા નતા એમ તો કે મસ્ત મજાનું જમવાનું હતું નહીં? ધરાઈને ખાઈ લીધું હશે, મજા આવી ગઈ નહીં?
હા એમ કે
જે દીકુ તું શું કેસ?
બોલતા હા
બોર તે ખાધા છે. અને આ આ જો બધું એનું છે. આ ધાબા માથે જો છોકરા પતંગો સગાવે છે નહીં?
ઈ છોકરા નકરું પતંગ સગાવાનો ધંધો કરે છે.
આજે નકરી પતંગો સગાવીશ નહીં?
હા, બે ત્રણ તો હલવાર દીધી હોતન.
છે. સારું, હાલો તો જમી લીધું છે અને હવે આપણે બધાને આપણે તો નીકળવાની તૈયારીઓ છે. હવે જયંતિન પપ્પાની જમી લે એટલે પછી આપણે નીકળ્યું બધા. એ તો આજ બ્લોગમાં આવ્યા જ નથી નહીં દીકુ?
હા,
પણ રાજકોટ ગયા હતા ને એટલે કે હમણે હજી પૂજ્યા છે અને જમવા બેઠા છે એવું બધું છે, એટલે વ્લોગમાં ન આવે ને એને તો ઘર
રાજકોટ થી પાદરા હાન આવી આવ્યા હતા.
પાદરા જીવાપુર વી આવ્યા હતા નહીં?
હા, અને તમને એક
મમ્મી,
હા
મસ્ત મજાનો હે બગીચો દેખાડવાનો છે.
મારા મારા પપ્પા એ ને
હા હા
મારા પપ્પા ને એ આપણા મોર પૂગી ગયા કૂતા.
આપણે તો આપણે આવી ગયા છીએ, મસ્ત મજાનું લોકેશન છે ને અહીંયા આવી ગયા છીએ.
જો બોલો.
અને જાહેર ને એવું મસ્ત મજાનું છે, આ બાજુ તુર છે અને વાડ ને એવું બધું છે.
મમ્મી, મમ્મી,
અને અહીંયા બસ ફૂલડા છે, એટલે કે દેખાડ્યું તમને કેવા ફૂલડા છે એમ.
મમ્મી,
જો આ ફૂલ ને આ કુંડિયું ને અમારી રેન્ચી બેન જાય બીહી ગયા છે હોતન,
મમ્મી, અહીંયા કેવું મસ્ત મજાનો ઠંડુ ઠંડુ પૂર આવે એટલે નીંદર આવી જાય ને એવું મજા આવે.
મમ્મી
મજા આવે છે ને.
અને જો આ મસ્ત મજાનો આપણો બગીચો હે, બગીચામાં કેવા મસ્ત કાના ફૂલ છે, બધા તોડલા એમ થાય.
હા, ઓલા ગલગોટા જૂટી લીધા કે તો
ગલગોટો મેં ઝુકે ને લીધો ઢીંડાન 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 ટટા.
ડિસ્કો કરો બી ડિસ્કો.
ગલગોટો મેં ઝુકે ને લીધો ઢીંડાન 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 ઢીંડાન.
વાહ ભાઈ વાહ, જો આવું અમારે મસ્ત મજાનું લોકેશન છે ને. અમારે જેન્સી ને ને રેન્સી બેન ને બે ને રમવાનું મન થઈ ગયું છે એટલે રમવા માંડ્યું. અને હવે અમે નીકળવી નહીં દીકુ,
હા, ઘરે જઈને ઘરે જઈને નવા બ્લોગમાં મળશું.
ઘરે જઈને મળશું એમ. નવા વ્લોગમાં નહીં, ઘરે જઈને મળશું એમ કહેવાય. હું
હા, ઘરે જઈને મળશું.
તો જય માતાજી બધાને, કેમ છો ભાઈ? બધા મજા મજા મજામાં જશું. જો આજે ભાઈ અત્યારે મારા હાથમાં વ્લોગનું સ્ટાર્ટ કરવાનું મુહૂર્ત આવ્યું, સોનલે તો સ્ટાર્ટ કરી દીધો. તો ભાઈ આજે આખો દી સોનલે વ્લોગ ઉતાર્યો છે. અને ભાઈ આજે જો તમારા માટે ખૂબ એટલે ખૂબ સરસ સારા સમાચાર આજે લાવ્યા છે. જે ભાઈ તમારા સારા સમાચાર સાંભળવા હોય ને તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો. સોનલ રસકો વાટે છે ને ત્યાં જઈને તમને બધું કહેવાનું છે. જો અહીંયા કંઈક રસકો વાટે છે, દેખાય તે નથી ક્યાં છે એમ. તો ચાલો સોનલ પાસે જઈને તમને મળાવું બરોબર. ત્યાં હું એમાં છે ને ભાઈ આજ આખો દી આપણે ફાંકી નથી ખાધી, ખાધી હતી પણ આપણા ઘરની ફાંકી નહીં એટલે બહુ મજા નથી આવતી. તો અત્યારે છે ને ભાઈ ઘરની ફાંકી લઈને આવી ગયા છે. તો હાલો બધા ફાંકી ખાવા પહેલાં ખાઈ લો, પછી તમને આ ઘડીએ સોનલ આગળ મળાવું અને ખુશીના સમાચાર સંભળાવું. તો ફાઇનલી જો આપણે ભાઈ સરસ મજાનો મસાલો ખાઈ નાખ્યો છે અને ભાઈ પૂગી ગયા છે સોન લાગે એને પૂછ્યું છે હું કહેવા માગે છે કાં
હું કહેવાય કાંઈ નહીં, તમે સરસ વાડ નાખ્યો છે ને હવે
મેં જો ભાઈ રસકો ભાજ નાખ્યો છે ને રસકો ચડાવવા હું આવ્યો છું. અને આજે ખાસ એક ખુશીની વાત છે, તને ખબર છે?
શું છે
તને પણ ક્યાંથી ખબર હોય કાં
તો મને થોડી ખબર હોય કાંઈ, તમે કયો ખબર પડે, નકર શું ખબર પડે.
એવું છે?
હા,
ભાઈ અમારે છે ને આજ ખુશીની વાત તો મેન એ છે કે અમારી ચેનલ મોનિટાઈઝ આજ ફાઇનલી ફાઇનલી થઈ ગઈ છે. તારે શું કેવું?
એટલે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે તો ખુશ તમે ખુશીના સમાચાર લાવી કહેવાય હો.
હા થઈ ગયા.
તો ખૂબ ખૂબ અભિનંદન બધાને, એવા મિત્રોને મેં કેવી છે તો ખૂબ ખૂબ આભાર તમારો, અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે.
હા સારા સમાચાર લાવ્યા કાં?
હા, હારા સમાચાર લાવી કે સારું કહેવાય, તમે હારા સમાચાર લાવી એમ હો.
ભાઈ આના માટે ખૂબ સારા સમાચાર છે કાં?
હા, હારા જ કહેવાય ને, આદિ લગી મહેનત કરતા હતા એટલે હારા સમાચાર કહેવાય, ન કહેવાય.
સારા સમાચાર કહેવાય. ભાઈ અમે આ છે ને બહુ મહેનત કરી છે આની પાછળ, ત્યારે જ ચેનલ અમારી મોનિટાઈઝ થઈ છે. અને ભાઈ ખાસ અમારો કોઈ બહુ સપોર્ટ નથી, પણ તમારો જે સપોર્ટ છે ને મિત્રો એ કોઈ દિવસ ન ભૂલાય. હા
હા, એનો સપોર્ટ છે ને આપણે કાંઈ આપણીથી તો ન થાય.
હા, એમ તો જેવા આવે વિડીયો યુટ્યુબમાં ઠોકી દઈએ ને તમે જોયા રાખો ને બસ, વાહ વાહ જેવું આપણે તો બીજું શું હોય કા.
હા, એવું જ હોય ને, બીજું શું હોય ના.
હા તો હાલો ભાઈ, હવે રસકાની ગાં લઈને ઘરે જવાનું છે, ભેહુંને નાખવાની છે કે ભાઈ ભૂખી રાડ્યું નાખે છે. આજ આખો દી બધા વહી ગયા હતા ને ગામ, એટલે હતા મારા પપ્પા ઘરે હતા, પણ તો એ અત્યારે નાખી દેવી ને. જો ભાઈ હાલ રસકો આવડો આવડો થયો કા
આ મોટ જબરો થઈ ગયો છે આવડો આવડો જો.
છે. સારું હાલ વાતો નથી, ઘરે વહી જઈ.
હાલો તો દી આથમી ગયો હે વતન.
તો ચાલો ભાઈ, જો ફાઇનલી દિયાતમી ગયો છે ને માતાજીને ધૂપ દેવા કરી નાખ્યું. આજે તો ભાઈ બહુ રાજી સીવી ને એટલે માતાજીને ચાર અગરબત્તી કરી નાખ્યું છે. કાંઈ બે બે કરી છે, ચાર કરી નાખ્યું છે, કેમ કે ભાઈ આજ ખુશીનો દિવસ જ અમારા માટે એટલો છે. જો અહીંયા અત્યારમાં પાછા લીલા આ શું છે, સીણા ઝીંઝરા કહેવાય કે સીણા કહેવાય?
જીંજરા, જીંજરા જીંજરા,
આપણે ભાઈ દેશી ભાષામાં કહેવાય સીણા.
લીલા જીંજરાનું શાક બનાવવાનું છે આજ તો.
હા, લીલા ઝીંઝરા નો કે લીલા સીણા કહેવાય. આને આવા ખબ ખબ કરતા આને બોલતાય નથી આવડતું.
એ જીંજરા, આ આ આ જીંજરા કહેવાય,
ઝીંઝરા એ તો મને ખબર છે ને, ઝીંઝરા પછી ઝીંઝરાનું શાક થાય તે શું કીધું, ઝીંઝરાનું શાક કરવાનું છે કે. એટલે છે ને ભાઈ આનું શાક કરવાનું છે લીલા દાણાનું.
જીંજરા. હા, લીલા દાણાનું શાક બનાવવાનું તે આ જીંજરા કહેવાય.
અમને ઝીંઝરા ઝીંઝરા કહેતી,
અને પછી આ પોપટા રહ્યા ને એ સીણા કહેવાય, આ જીંજરા કહેવાય.
બધાને ખબર પડે. આવા ને આવા કેટલાક છે ખબર જ નથી પડતી. ઝીંઝરા સીણા ઝીંઝરા સીણા. માતાજીને સમરી લેવી, બધાનું સારું કરજો ને મારાથી શરૂ કરજો. જય માતાજી. તો ચાલો બધું ભાઈ જમવાનું થઈ ગયું છે અને ભાઈ આપણે ઓલા શું વાત ઝીંઝરાની નહીં, ઓલા સીણાની વાત થઈ હતી ને, જે આ સીણાનું શાક થઈ ગયું છે કમ્પ્લીટ. અને અહીંયા જો થોડાક સીણા શેક્યા છે, એટલે આ બધું ખાવાનું છે. આ પહેલાં ખાવાનું છે, પછી આનો વારો. અને જમવામાં સાય છે. અને બેનની પીસી જો અમારે ડાગલા વરે પડી રહી છે.
આજ તો હુઈ ગઈ,
આજ હુઈ ગઈ કા, બપોરે હુવાનું નથી ને એટલે.
વાળો વિના હુઈ ગઈ છે.
તો ચાલો ભાઈ પહેલાં વાળું કરી લઈએ નિરાંતે, પછી પાછા મળી. અને ભાઈ થાકી બહુ ગયા છે.
હાલો જો આપણે વાળ પાણી કરી લીધા છે અને નવરા થઈ ગયા છે. તો આજનો આ વિડીયો પૂરો કરવાનો છે. મળશું એક કાલ નવા વ્લોગમાં. બાય બાય. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.